રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આજરોજ સિક્કા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિવિધ સ્ટેશનરીની ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી સિક્કા ગ્રુપ ઉપલેટા લગભગ પાંચેક વર્ષોથી પર્યાવરણને ધ્યાને લઈ ગણપતિ ઉત્સવમાં ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે આ ગણપતિની મૂર્તિ વિવિધ સ્ટેશનરીની વસ્તુઓ પેન્સિલ સંચો કલર પેન તેમજ ઘાસ જેવી ઉપયોગી ઉપયોગ કરી બનાવવામાં આવેલ છે ગણપતિ બાપાની મૂર્તિમાં વપરાયેલ વસ્તુઓ ગરીબ વર્ગના શિક્ષક વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવે છે જેના માટે પણ સિક્કા ગ્રુપ દ્વારા વિવિધ સ્પર્ધાનું આયોજન કરી તે અવલ આવતા બાળકોને ગિફ્ટ આપવામાં આવે છે ગરીબ વર્ગના બાળકોને વિનામૂલ્યે આવી તમામ સ્ટેશનરીની વસ્તુ ઉપયોગમાં આવે તે હેતુથી આવું જિલ્લા લેવલનું આયોજન કરવામાં આવે છે તેમજ ગણેશ સ્થાપનાના દિનની દરરોજ સાંજે આરતીનો પણ ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવતો હોય છે જેમાં પ્રસાદી પણ રાખવામાં આવે છે આ આકર્ષણે ગણપતિની મૂર્તિ જોવા માટે ઉપલેટા તાલુકાના ગામડાઓમાંથી લોકો આવે છે આ ગજાનનની સુંદર મૂર્તિથી પ્રેરણા રહી સર્વે ગ્રુપને આવી જ વિચારધારણા રાખવી જોઈએ ને વિસર્જન નહીં સર્જન રૂપે ગરીબ બાળકોને લાભદાયક થાય છે રિપોર્ટર રાજુ ચૌહાણ ઉપલેટા રાજકોટ મારું નામ આનંદી પાણખોરિયા છે અમે જૂના બસ સ્ટેન્ડમાં રહી છીએ જૂના બસ સ્ટેન્ડમાં અમે તેર વર્ષથી એક શિક્ષક ગ્રુપના ગણપતિનું આયોજન કરી છીએ એ ગણપતિ અમે પેન્સિલ ઇરેઝર શાર્પનર એવી સ્ટેશનરીની વસ્તુથી બનાવી છીએ અને છેલ્લે પછી વિસર્જન થાય એટલે કોઈ ગરીબ બાળકોને જે સ્કૂલમાં ભણતા હોય બાળકો એ બાળકોને આપી દે છે અમારો અહીંયા રોજ અલગ અલગ જેટલા અલગ અલગ પ્રોગ્રામ રાખી ચિત્ર સ્પર્ધા છે વેશભૂષા છે આરતી કોમ્પિટિશન છે એ બધા જુદા જુદા પ્રોગ્રામ રાખી અને બીજા બાળકોને બીજા લોકોને બધાને પ્રોત્સાહન મળી રહે અને એને એક સ્ટેજ મળે એનું વ્યક્તિત્વ પૂરું પાડવા માટે ડાન્સ સ્પર્ધા હોય તો એને એક્ટિવ થાય અને સ્ટેજ ઉપર બાળકો બાળકોને અમે કરી છે મારું નામ નારાયણભાઈ વસરા છે અને હું લાંબા સમય ત્યાં અહીંયા દર્શન કરવા માટે થઈને આવું છું આ ગણપતિ બાપા ઉપરથી એક નોંધ લીધા જેવી એ છે કે આપણે જે નેચરને નુકસાન ન થાય એના માટે થઈને આ એજ્યુકેશન ઇકો એન્ડ ફ્રેન્ડલી ગણપતિ બાપા છે તો આમાં એજ્યુકેશન ને લગતી તમામ આઈટમો શાર્પનર ઇરેઝર પેન્સિલ અને કલર આ રીતે બધું છે તો ખરેખર આમાંથી બીજા લોકોને પણ પ્રેરણા લેવી જોઈએ કેમ કે આપણે જ્યારે ગણપતિ બાપા વિસર્જન જ્યારે કરીએ છીએ ખરેખર વિસર્જન કરવાના જ ન હોય આપણે પાંચ દિવસ સાત દિવસ નવ દિવસ ધામે ધૂમે આરતી કરીને એની સાથે આપણે રંગે ચંગે આપણે એની ઉજવણી કરીએ છીએ અને છેલ્લે જ્યારે વિસર્જન થાય છે ત્યારે નદી નાળા તળાવ પાણી પ્રદૂષણ કરીએ છીએ અને ત્યારે એ મૂર્તિઓની જ્યારે આપણે હાલત જોઈ છે ત્યારે આપને એમ થાય છે કે આપણે આ ગણપતિ બાપાનો પર્વ આવી રીતે ઉજવીએ છીએ તો ખરેખર ગણપતિ બાપાનું વિસર્જન થતું જ નથી કારણ કે ગણપતિ બાપા છે એ સર્જનકારક છે એટલે આ રીતના ગણપતિ બાપા હોય તો આમાંથી જે બાળકોને જે જે પ્રસાદી સ્વરૂપે પેન્સિલ ઇરેજર ચેક્રબડ જે બધું આપવાનું આવે એનાથી એક નવી પ્રેરણા નવી ઉર્જા નવી ઉમંગ અને આવનારી જે નવી પેઢી છે એને પણ ખ્યાલ આવે કે આપણે આ રીતનું જે કોઈ પ્રકારના પર્વ ઉજવીએ આ રીતે ઉજવવા જોઈએ ગણપતિ બાપા મોરિયા મારું નામ અશ્વિન સોલંકી ઉપલેટા મુકામે સિક્કા ગ્રુપ દ્વારા આયોજિત ગણપતિ મહોત્સવ જેની અંદર ઇકો એન્ડ એજ્યુકેશનલ ફ્રેન્ડલી ગણપતિ મહોત્સવમાં છેલ્લા દસ વર્ષથી અંદાજીત એસી થી નેવું હજાર જેટલી અભ્યાસિક પ્રવૃત્તિની અંદર ઉપયોગી થાય એવી ઈરેઝર શાર્પનર પેન્સિલ કલર ના દ્વારા ગણપતિનું સ્થાપન અને નિર્માણ કરવામાં આવે છે આ ગણપતિનું સર્જન સરકારી ગણપતિ તરીકે આપણે ઉપયોગમાં કરીએ છીએ જેની અંદર વિસર્જન કરવામાં આવતું નથી વિસર્જન કરવા માટે આપણે જે ગણપતિની અભ્યાસી પ્રવૃત્તિની અંદર ઉપયોગમાં લીધેલી વસ્તુઓ જે સ્ટેશનરી આઇટમ છે તેને આપણે સરકારી શાળાના વિવિધ સ્પર્ધાની અંદર ભાગ લીધેલા બાળકો તથા સરકારી શાળામાં ઉપયોગી થાય એવી વસ્તુઓને આપણે વિતરણ કરવામાં આવે છે આવી રીતે આપણા ગણપતિ એ સર્જનકારી ગણપતિ છે જેનું રાજ્ય લેવલે જિલ્લા લેવલે પણ નોંધ લેવામાં આવે છે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે આ સ્પર્ધાઓમાં વેશપૂજા સ્પર્ધા ચિત્ર સ્પર્ધા આરતી સ્પર્ધા જેના દ્વારા આપણે બાળકોને જે સ્ટેજ પૂરું પાડવામાં આવે છે જે પોતાની અંદર જે સ્કીલ છે એને ડેવલપ કરવા માટેના પણ પ્રયત્નો કરવામાં આવે છે આવી રીતે આ ગણપતિ છે એ એજ્યુકેશનલ અને પર્યાવરણને નુકસાન કરતા ન હોય એવી રીતે આ ગણપતિનું નામ આપણે ઇકો એન્ડ એજ્યુકેશનલ ફ્રેન્ડલી ગણપતિ તરીકે શિકા ગ્રુપ દ્વારા જેનું આયોજન છેલ્લા દસ વર્ષથી કરીએ છીએ તેની સમગ્ર આજુબાજુના વિસ્તારની અંદર ગામડાઓની અંદર નોંધ લઈ અને ધર્મપ્રેમી જનતા દરરોજ તેની દર્શન કરવા માટે આવે છે જેની સર્વએ નોંધ છે ગણપતિ બાપા મોરિયા